તો જય ઠાકર બધા મિત્રોને, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે આપણે લેવા જવાનું છે રસકો, ગઢો રસકો છે, એના એ લઈને ધોકાઈ નાખ્યું, પછી એને આપણે છાંટવાનો છે વાડીમાં. આપણે લઈને જવાનું છે 18 વર્ષનો હગો ત્રણ વ્હીલ વાળો તગો સકડો, સકડો લઈને જવાનો છે. ભાઈ જો આ ભેહું માટે આપણે રસકો કરવાનો છે, એટલે આપણે રસકો લેવા જવાનો છે નવો. હાલો મિત્રો, ફટાફટ જઈએ આપણે. ક્યાં જવાનું છે? એક ભાઈબંધના તબેલા જવાનું છે, અહીંથી રસકો લેવાનો છે. તો હાલો મિત્રો, હવે જઈ કાંઈ કૃષ્ણા ડેરી ફાર્મ પહોંચી જાવ. 10-15 ભેહું છે. એક જર્સી ગા લાગે તો SF, એક ગીરગા.
इधर हमारा सब पाड़िया चलता है, इधर पानी पीते हैं सब।
ગુજરાતી છે આપણું, બોલો. ઝાઝા પાટિયા ભેગા કર્યા કર્યા. બે ભેહુંનો મિત્રો એ ઝોંટો લાવ્યા છે. આ બે ભેહું, આ બે ભેહુંનો લાવ્યા છે ને એટલા, આ બેનો લાવ્યા છે ને, આ બેનો લાવ્યા છે ઝોંટો. બીજા આપણે અંદર આંટો મારવી. હા, એ મોટી ભેંસ લાગે મિત્રો. હવે બતાવે પ્રોપર ભેહું. તબેલો હમણાં જ બનાવ્યો છે આપણે. એવડો હતો મિત્રો, આપણે ધીમે ધીમે બધું કાઢી નાખ્યું. હવે ધીમે ધીમે પાછી વધારવાની છે. ગાય ગીરની હારી રાખે છે. તો મિત્રો, આ બધા નાના નાના પારુડા. આમાં કેટલા પાડા છે?
આમાં 8 પાડા છે અને 7 પાડી છે.
8 પાડા ને 7 પાડી.
અને બધાને એક એકને બાંધવા ન પડે એટલે આ પ્લાન અપનાવ્યો.
એ સારું કર્યું. સ્ટોક કરી નાખ્યો નીરવનો મિત્રો. જો ઝાઝો સ્ટોક કર્યો. આમાં કાકા ભેંસ છોડીશ, આપણે જોવા જઈએ. અહીંયા મિત્રો જો ખાંડની સિસ્ટમ, ખાંડ હતા દીનું ઓલું કરી નાખ્યું, ગોળ નાખી. અહીંયા કાકા ભેંસ પાઈશ. આપણા મિત્રને ટેમ્પો હાંકવા દીધો છે, આવડે કે ન આવડે, <laughs> જેવો તેવો આવડે છે. રસકો અહીંયા પીડ્યો છે મિત્ર, અહીંથી ભરવાનો છે અંદરથી. આવડે હોય જેવો તેવો આવડે. હુકો રસકો છે મિત્રો, જોવા ફૂલ પકવેલો. આ બધું ભરી લેવી આગળ. ફાઇનલી મિત્રો, આપણે રસકો ભરાઈ ગયો છે. અને નીતિન કે હવે સલેબ હું મારું સલેબ નો આવે ભાઈ, આમાં દોવડું આવે, દોવડું મારી દે ભાઈ બંધ. રસકો સારો છે, અંદરથી નીકળશે ઘણો. શું કેવું હિતેન, કેટલો નીકળશે હિતેન? એ હિતેન, 5 કિલો નીકળશે એમ કે છે.
5 કિલો.
આપણે એટલી જરૂર છે. ફૂલ બળ કરી નાખ. વાહ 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 દોસ્ત. ભાઈ ઘરે ટેમ્પો મૂકી દીધો છે. હવે આપણે જવું છે વાડી. આ બે ભાઈઓ હાટું આપણે મિત્ર આવવું પડ્યું. વાયર દેવાનો હોય છે કાંઈક અંદર, શેડો દેવાનો છે ને, લાલાભાઈને શેડો દેવાનો છે અંદર. અમુક કારણોસર આપણે શેડો કાઢી નાખ્યો છે, એને ખબર જ હશે.
મારું ઉતારી લે.
હાલો, આ લાલાભાઈ.
હું શું ભાઈ, શેડો દેવો છે લેટનો, લેટ કાઢી નાખી આવડા બધા દાદાગીરી કરીને.
ભાઈ તબેલો બહુ જોરદાર બનાવી દીધો. આમ જો શેડ બનાવી નાખ્યો બહાર. સોખડીયો આવી ગયો એટલે શેડ સારો બની ગયો છે. જો મિત્રો, આ વાસળી છે ને એ આપણી છે. રેવાભાઈ ભેગી સરવા જાય. વશમાં મરવા પડી છે, પણ હવે હારી થઈ ગઈ. કા રેવા કા? રેવા કાંઈ પ્યા ખારું કહી દીધું બધું. લગ્ન પ્રસંગમાં ઉપર નાખે ને લઈ આવ્યા રેવા કા. ગાવું જાજી રહી ને. અરે હાલ આમાં છૂટી રહેવા દે રેવા કાને. બાકી આ બધી રેવા કરીને ગાવું છે. આ બધા પાંકડા બાંધે અને દૂધણા અંદર બાંધે. દૂધણા બધા અંદર હોય, બતાવું તમને. જો આ આપણે આપેલી છે, કેવી ફડકે. દૂધણા બતાવું તમને. આ બધી છે રેવાભાઈની દૂધણી ગાવું અને આ છે વઢિયારી, રેવાભાઈની ફેવરિટ ગા. આ બધી અહીંયા દૂધણી ગાવું અહીંયા બાંધે. હમણાં રેવાભાઈ ગાવું કાઢ નાખી, બાકી ઘણી ગાવું હતી. કેમ ભાઈ હળ ગયું મિત્રો? બાકી તો આવું બધું ઉડે. હાલો મિત્રો, અહીંયા કામ થયા કરશે. આપણે જઈ ભેહું દોવા, મોડું થઈ ગયું છે, ગાય ગા જઈ દોવા.
The next day.
ઓ મિત્રો, બીજો દિવસ ઉઈ ગયો છે. અત્યારના પોરમાં આપણે બળજા લઈને જઈએ છીએ વાડીએ. શ્યામા કાકાના બળજા છે અને ગાડી આવી દીધી, આપણે બળજા લઈ લીધા, વાડિયા લઈને જઈએ છીએ. આ કોઈ મજા આવે બળદ ગાડું. હાલો, આમ કરો એટલે ફાસ હાલે, હારું મજા આવે પણ આ કોઈ મિત્રો આ ખરેખર. મિત્રો, એટલામાં છે ને આપણે રસકો કરવાનો છે. મયુરભાઈ છે ને થોડોક રસકો કીટો લેવા ગયો છે, મેથી લેવા ગયો છે. રો મિત્રો, ઘઉં નીકળી ગયા છે, આમે નીકળી ગયા છે, પણ અહીંયા વિડીયો નહીં બતાય. આમાં કઈ શરૂ કરી દીધું છે મિત્રો રસકો છાંટવાનું. એકમાં એક પાલી, એક પાળીમાં એક પાલી ને સામક્કા, એક પાળીમાં એક પાલી. આમાં કઈ શરૂ કરી દીધું છે. બધા એમ છાંટી દેવાનું છે. વાહે ગાજર થોડાક કચ્યું અને એક પાળિયું મેથીનું. કાં લાલભાઈ?
હા.
મિત્રો, આપણો રસકો ઘણામાં છટાઈ ગયો છે અને આપણે અત્યારે રાથી ઘાસમાં પાણી વાળતા હતા. અહીં શ્યામા કાકાએ કળિયું મારવાનું શરૂ કરી દીધું છે. રસકા આવ્યો એની માથે. હવે આગળ પાણી શરૂ કરી દેવું. ખાલી ડીઝલ ચડાવશું એટલે ઓલા બધું પાણી આવશે. ફાઇનલી મિત્રો, આપણે ડીઝલ ચડાવી દીધો છે. હવે ઓલા પણ પાણી આવશે. રસકાનું પેલું પાણી શરૂ. હા, નીકળે જ ને, ઓલા પણ તૂટી ગયેલું છે પાણી. મિત્રો, ફાસ હાલે છે પાળિયામાં. આ બાજુ મંગાભાઈ બળી ઝાંકવા મળ્યા. હવે શ્યામા કાકા ઓલું છાંટે છે તો મંગાભાઈ કે હું આંકી નાખું.